શરૂઆત આપણે કરી છે પરંતુ એના ગુણવત્તા એનું ધ્યાન કોણ રાખશે મોટાભાગે પ્રશ્ન એ થતો હોય છે કે સરકારના નાણાં આવ્યા પછી એના સો ટકા જો વપરાય તો એ કામ ટકાઉ થતું હોય છે મજબૂત થતું હોય છે પરંતુ એની અંદરથી જો કોઈનો કોઈ બે ટકા આ લે ત્રણ ટકા આ લે આવી જો રાખે અને ગીત વૃત્તિ કહું છું તો પછી એ પ્રજાના નાણાં છે એનો ઉપયોગ સારો નથી થતો હતો અને કામ પણ સારું નથી થતું હતું મને નગરપાલિકાના ડ્રાઈવરદાર મામલતદાર શ્રી ચીફ ઓફિસર અને એમની સમગ્ર ટીમ ઉપર ભરોસો છે કે તમે આ કામનું સો ટકા ગુણવત્તાવાળું કામ કરવાનું કરશો આવી મારી અપેક્ષા પણ છે અને કાર્યકર્તા અને આગેવાનો જે જે વિસ્તારના આવ્યા છે અને જે મીડિયાથી સોશિયલ મીડિયાના માધ્યમથી જે લોકો જાણે છે નગરવાસીઓ એમને પણ આટલા બધા કામની યાદી એટલા માટે આપી છે કે આટલા આટલા કામ થવાના છે એની પબ્લિકલી તમને ખબર હોવી જોઈએ કે આ કામના આટલા રૂપિયા મંજૂર કર્યા છે અને આવું આવું કામ થવાનું છે તો એની જાણકારી મળે અને કામ ગુણવત્તા વાળું થાય એના માટે જે તે વિસ્તારના આગેવાનો કાર્ય કરતા પણ એમાં ધ્યાન આપે આ કામ નગરપાલિકાનું છે એ સૌનું એ કોઈનું નહીં એવું નહીં એ આપણું પોતાનું છે એનો વહીવટ એનો ઉપયોગ આપણે કરવાનો છે એ રસ્તા ઉપર આપણે ચાલવાનું એ ગટરની વ્યવસ્થાનું ધ્યાન આપણે રાખવાનું છે એ પાણીની પાઇપલાઇન નખાય છે એનું ધ્યાન આપણે રાખવાનું છે તો આ બાબતમાં પણ જરા સજાગતા પૂર્વક પૂરી ટીમ ધ્યાન ઉપર લે બીજુ કોન્ટ્રાક્ટર કોણ છે એજન્સી કોણ છે ભાઈ રાજ કોર્પોરેશન

અને એક પણ રૂપિયો તમારી પાસે કોઈ માગશે નહીં પણ તમે જો કામ ના કરો એ બીજે ક્યાંય નહીં કરી શકો તો એક કામની આ ક્વોલિટી પણ થાય અને લાંબા સમય સુધી આ કામને આપણે આગળ વધારીએ આ કામ આટલેથી નથી થતું હજુ પણ ઘણા કામ આપણે કરવાના છે એક પાણી પુરવઠા માટે વીસ કરોડ રૂપિયા મંજૂર કરાયા છે વીસ કરોડ પાણી પુરવઠા માટે અને લગભગ બાવીસ કરોડ કરતાં વધારે રાજ્ય સરકારમાંથી મંજૂર કરાયા છે તો કરોડો રૂપિયા લઈને અહીંયા બધાને પ્રસંગ કઈ હોય તો પ્રસંગ ક્યાં કરવો તો ટાઉન હોલ કે આવી કોઈ વ્યવસ્થા આપણે ત્યાં નથી એ વ્યવસ્થા કરવી પડે હવે છોકરાને લઈને એની મમ્મી હોય તો એને લાગે કે મારે છોકરાને લઈને ક્યાં ફરવા જવું છે સાસુમા હોય તો એને લાગે ચલો પોઈ ક્યાંક ફરવા જાય જવું કોઈ જગ્યા તો એવી હોય કે બગીચો આપણે ત્યાં નથી એટલે પછી શું કરે મમ્મીઓ બધી કે છોકરા ભણાવવા પાલન ખૂબ અથવા તો ગાંધીનગર શું કેમ આવી વ્યવસ્થા આપણે ત્યાં તો રાખવી પડે નહીં સાથે આવી વ્યવસ્થા પણ આપણે કરવી પડે નગરપાલિકાએ અને એના નાણા મંજૂર કર્યા છે તાત્કાલિક એવો બગીચો ગાર્ડન હોય સારો હોય જેમ વૃદ્ધ વ્યક્તિઓ હોય દાદા દાદી તો એ અમારે છોકરા છોકરી કેમ લાગ્યું હોય આખો દાડો પાપા એ કાંટો મારી આવો લાચ કાઢી કાઢીને પેલું થાય ને તો ઘડી પાપા દાદા દાદી ઘણી કાંટો મારી આવે ત્યાં રવિવારનો દિવસ હોય છોકરા રજા હોય તો એના મમ્મી પપ્પા પણ સાથે લઈને જાય ને ત્યારે આખો દાડો ધંધો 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 કર્યા કરે કાયમી એના બાપા આખો દાડો ચોવીસ કલાક રજા જ કોઈ દિવસ ના હોય એવું નહીં એ પણ એક દિવસ શાંતિથી જીવે આ વ્યવસ્થા પણ આપણે કરવી પડે અને આ કામ પણ આપણે કરવું છે અને નગરની અંદર ટૂંક સમયની અંદર એવો સરસ મજાનો બગીચો ગાર્ડન પણ આપણે બનાવવો છે કે લોકો ત્યાં જઈને બેસી શકે શાંતિથી એ દાદા દાદી માળા કરવી તો ત્યાં કરે અને રવિવારના દિવસે એ રમતના પણ બાળકો માટેના પણ ઘણા બધા સાધનો હોય ત્યાં છોકરા કોઈ લપસણી હોય કોઈ હિંચકા હોય એની અંદર બધા બે છે છોકરા મજા કરે આવી પણ એક વ્યવસ્થા આપણે કરવી પડે ખાલી રોડ પાણી ગટર વ્યવસ્થા નહીં એના વગર આ પણ વ્યવસ્થા આપણે ઉભી કરવી પડે અને એ આપણે તાત્કાલિક કરવી છે હું કરવાનું છું આ કામ આપણે અહીંયા બહારના જે રસ્તા છે એ તો કમ્પ્લીટ આપણા ફોરલેન બંને થઈ રહ્યા છે આ ચોમાસાના કારણે ડામરની પ્રક્રિયા નથી થતી પણ જેવું ચોમાસું પૂરું થાય એટલે દિવાળી પહેલા આખો હાઈવે શેક મલુપુરથી તમે જોશો તો શેક પાણીની ટાંકી સુધી ફોર લેન અને બાજુમાં સર્વિસ્ટોર અહીંથી પાણીની ટાંકીથી કરીને શેક કેન્દ્ર સુધી એ પણ આખો રસ્તા એની વચ્ચે બગીચો હશે ફૂલ ટુલ્સ સર્વિસ રોડ અને ફોરલેન છે એની વચ્ચે પણ મોટા ઝાડ ખજૂર કે ખારેક કે એવા ઝાડ હું આ ખારેકની વાત કરી એટલે મને કે હવે ઘણા તો બધા વોટ્સઅપ ઉપર લખે છે હવે તો અહીં રોડ ઉપર ખારેક આવશે કેટલાક લોકો તો બિચારા મોટા સપના નથી જોઈ શકતા શું ખરી પણ અમે સપના જોયા છે મેં દુનિયાના કેટલાક દેશોમાં જોયું છે અને મારા થરાદમાં આપણે કરવું છે આપણે આપણા થરાદમાં આપણી ધરતી પર થઈ શકે એ પોસિબલ છે અને ઈચ્છા શક્તિ છે એને શું કામ ના કરવા તમારા બધાના સહયોગથી આપણે કરીશું મેં દુબઈમાં જોયું છે અબુધાબીમાં જોયું છે રોડની બાજુમાં નીકળેલા ઝુમખા ને ઝુમખા ત્યાં આગળ ખારેક હોય છે એના કરતા મેં ચેક કરાવ્યું છે સોઇલ સોઇલમાં આપણી જમીનમાં થઈ શકે એમ અહીંયા એન્વાયરમેન્ટની ગરમીનું ટેમ્પરેચર જોયું અહીંયા પણ થઈ શકે એમ માત્ર વ્યવસ્થા પ્લાનિંગ નથી આપતું પ્લાનિંગ થાય તો થાય જાળવણી કરવાની જવાબદારી માત્ર સરકારી તંત્રની ન હોય એની સાથે સાથે પ્રજા તરીકે આપણે પણ લેવી જોઈએ આપણે લેશું ભેગા થઈ એના માપદંડો નક્કી કરશું અને ઊંચા સપના જોઈને એને અમલ કરવા માટેનો પૂરતો પુરસાદ કરીએ તો નિયતિ અને કુદરત પણ મદદ કરે અને આપણે કરશે મદદ આપણું થરાત શ્રેષ્ઠ થરાત થશે આપણા થરાતને પ્રગતિશીલ થરાત કરવું છે તો એ થશે આપણે જ કરશું આપણી મહેનત થી કરશું આપણે ભેગા મળીને એને કરશું લો એન્ડ ઓર્ડર જળવાય એના માટેની જે વ્યવસ્થા હોય એ સરકારી તંત્ર પોલીસ તંત્ર કરે છે એમાં તમને બધાને થરાદવાસીઓને દેખાતું હશે કે એમાં ઘણો બદલાવ આવ્યો છે એ સુરક્ષાની દ્રષ્ટિએ સતત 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 પ્રક્રિયા કરવી પડશે નાનામાં નાનો વ્યક્તિ પણ નાનામાં નાનો વેપારી પણ નિર્ભયતા નિર્ભયતાપૂર્વક જીવી શકે તો જ ધંધા રોજગાર ડેવલપ થાય તો તરતથી પ્રગતિ થઈ શકે તો જ બધાના રોજગાર અહીંયા આગળ અપ થઈ શકે તો એકડો પોલીસ કામ કરે એવું નહીં પોલીસની સાથે સાથે ટેકનોલોજીએ પણ પોલીસને સહયોગ કરવો જોઈએ તો પોલીસ તંત્ર દ્વારા મુખ્ય મુખ્ય રસ્તાઓ પર અત્યારે જે જે રસ્તાઓ છે એના ઉપર એક સીસીટીવી કેમેરા ગોઠવવાની વ્યવસ્થા કરી છે એનું ફીડ પોલીસ ભલે ત્યાં આગળ હાઇવે ઉપર તે ના હોય પરંતુ એના કેમેરાના નજરમાં આખો એરિયા આવી જાય એનો ડેટા મહિનાઓ સુધી રહે કોઈને ત્યાં કોઈ ચોરી થઈ હોય તો હાઈવે ઉપર બાકી કોઈ ખબર જ ના હોય કોણ આવ્યું બીજી કોઈ તકલીફ થઈ હોય ઘણી વખત કોક ને કોકે ધોલ મારી ગયા કોઈને ધોકો માર્યો દેખાય નહીં પેલો કેમેરો કે મારી તો નાનામાં નાના માણસને પણ નિર્ભયતાથી જીવી શકે એવી વ્યવસ્થા થાય અને આ ખાલી મુખ્ય રોડ નહીં મુખ્ય રસ્તા નહીં મુખ્ય રસ્તાથી કરીને શેક નીચે ગલીઓ સુધી કરવું છે મેં ત્યારે મામલતદારશ્રી ને વાત કરી કે હવે નવું આખું દરેક ગલી સુધી કરવું હોય તો એ નેટવર્કનું શું થાય તેમણે કીધું પચાસ લાખ રૂપિયાનો ખર્ચો થાય મેં કીધું કે આમાં પબ્લિક ભાગીદારીથી અને કેટલાક સીએસઆરથી કેટલીક કંપનીઓને પણ કહેશું સરકારી વ્યવસ્થામાં આની જોગવાઈ ના હોય તો કેટલીક કંપનીઓને કહેશું લોક ભાગીદારીથી કેટલીક સોસાયટીઓ પોતે કરે બધું નગરપાલિકાનું ફીટ હાઈવેનું ફીટ અને અલગ અલગ સોસાયટી નાકા ઉપર

થોડીક તેજી આવે બધું દોડતું થાય ધમધમતું થાય મને કે સાહેબ બરાબર પણ મેં કહ્યું પણ બરાબર પણ શું એ બધું બરાબર પણ અમે હવે જમીન કાંક આપી હોય ખૂબ ડખા કરીને પડાઈ લેતું છું મેં કહ્યું હવે એવું નહીં થાય પણ તમે આવો પણ ગેરંટી કોણ ને મેં કહ્યું ગેરંટી હું નહીં મારું થરાદ ડેવલપ થતું હોય મારા થરાદના લોકો સુખી થતા હોય મારા થરાદની પ્રગતિ થતી હોય તો એના માટે જવાબદારી લઈને પણ આ કામ કરવું જોઈએ બે

મને લાગે છે કે આપણે ભેગા મળીને આ જન્મટ પણ તૈયાર કરવો પડે મેં કહ્યું છે હમણે હું શહેરના બિલ્ડરોને પણ મળવાનો છે મને કહ્યું છે કે મારે મળવું છે તું કહીશ કે તેજી તેજી બધા ખરો છો પણ તેજી લાવી ઓછું ખરું પડશે અહીંયા હજાર બે હજાર કરોડ રૂપિયા બહારથી કોક માગશે કો તેજી આવશે બાકી તો કંઈ કશું નહીં થઈ શકે અને એ ક્યારે આવશે એ સંપૂર્ણ સલામતી હશે સોસાયટી એવી બનાવો કે આના રસ્તા બરાબર હોય એની ગટરોની વ્યવસ્થા સારી હોય ત્યાં બાકી સુવિધાઓ સારી હોય તો લોકો એને રોકાણ કરશે એ વ્યવસ્થા પણ ડેવલપમેન્ટની સાથે સાથે પ્રજાએ નગરપાલિકાની સાથે રહીને કરવું પડે અને ઘણો શહેરો બની ગયા છે તો આપણે આપણા ભેગા કેમ ના કામ કરી શકીએ તો સીસીટીવી કેમેરાનું આ કામ છે કોકના માટે કોઈકે જીવવું પડે બીજાના ભલા માટે જીવવાનો સંકલ્પ કરવો પડે રગસ્યા ગાડાની જેમ તો જીવન દરેકના પૂરા થઈ જાય છે અને બધા મૃત્યુ પામે કોઈ લાંબુ જીવવાનું એવું ના આવે સૌ વર્ષે બધા મૃત્યુ પામવાનું હોય અને જે કંઈક કોઈકના માટે કરી જાય છે એ પણ મૃત્યુ પામે છે પરંતુ બીજાના ભલા માટે જ્યારે કામ કરતા હોય તો જ્યારે આંખો બંધ થઈ જાય એ વખતે સંતોષ હોય અને પહેલાને એમ કે માંડ માંડ જિંદગી કાઢી તો માંડ માંડ જિંદગી કાઢી એના કરતા બીજાના ભલા માટે એક અગરબત્તીની જેમ ધૂપ સ્થળીની જેમ સળગીને બીજાને શ્વાસ ફેલાવવાનું કામ કરતા રહીએ જીવનની મજા પડી જાય જીવનનો આનંદ આવી જાય તો આ ત્રીજી તારીખની જે લેબનું ઉદઘાટન થાય છે આપણે ત્યાં લેબ બની ગઈ છે એનું ઉદઘાટન થાય છે એ પણ એનો જ ભાગ છે ખેડૂતોનું જીવન ધોરણ સુધરી શકે નાની પણ જે ખામીઓ છે એને ઠીક કરવા માટેની વ્યવસ્થા છે એના માટે આધુનિક લેબ અહીં થાય છે અહીંયા ઘણા બધા સાયન્ટિસ્ટો આવવાના છે લગભગ નવ કરતાં વધારે વૈજ્ઞાનિકો એ આવાળા થરાતના વાળા નાનકડા કામની અંદર હાજર રહેવાના છે ઇસરોના સિનિયર સાયન્ટિસ્ટ છે એ પણ હાજર રહેવાના છે અને યુનિવર્સિટીના પણ સાયન્ટિસ્ટો કેટલા અહીંયા રહેવા એ બધાની સાથે ખૂબ મહિનાઓ સુધી મહેનત કરી છે થોડા થોડી કરી ભેગું કર્યું છે બધાનું બ્રેન સ્ટોર્મિંગ કર્યું છે આપણા દેશનો ની ફોરેન પણ સાયન્ટિસ્ટો ફોરેનની ની કેટલી યુનિવર્સિટીઓ પણ ઇનવોલ્વ કરી છે અને એ પછી શું ખૂટે છે આપણા કે આપણા દેશમાં એવું શું ખૂટે છે કે જે આપણે એડ કરીએ તો જેના કારણે જીવન ધોરણ એકદમ બદલાઈ શકે એના માટે એક લેબ કરી છે અને વાયબલ થાય લોકો સામાન્ય માણસ એનો ઉપયોગ કરી શકે જે વિજ્ઞાન લેબની અંદર પડ્યું છે લેન્ડ ઉપર લાવવું છે લેન્ડ ઉપર ધરતી ઉપર ખેડૂતના ખેતર સુધી પહોંચે એ જ્ઞાન કોઈ જગ્યાએ પડ્યું છે એની વચ્ચેની ચેન બનીને એના ખેતર સુધી પહોંચાડવું છે એ સંશોધન થયેલું લેબની અંદર જ પડ્યું રહે ચોપડાની અંદર જ જ્ઞાન પડ્યું રહે તો શું કામનું જ્ઞાન એ જ્ઞાન નીચે સુધી પહોંચે અને લોક ભોગ્ય થાય આપણી ભાષામાં એ વાત મુકાય એનું જ્ઞાન આપણી ભાષામાં મુકાય જે સમજી શકે એ રીતે મૂકી શકાય એનો પ્રયત્ન ભારતની અંદર આપણા સરહદી વિસ્તાર એવા એક બનાસકાંઠા જિલ્લાના એક નાનકડા થરાજ જેવા ગામમાંથી આપણે ખૂબ મોટી શરૂઆત કરવાથી ગયા છે દુનિયાના સાયન્ટિસ્ટોએ ભેગા થઈને કીધું કે માણસનું શરીર એટલે માટીનો ઢગલો છે આખું આપણું શરીર માટીમાંથી બને છે એ ઝાડ છે પણ માટીમાંથી બને છે એ અનાજ છે પણ માટીમાંથી બને છે અને જ્યારે ખતમ થાય છે ત્યારે પણ એ માટી જ બની જાય છે માટીનું રૂપાંતર થવાની પ્રક્રિયા છે તો જેટલી માટી સારી ધરતીની એ જ પ્રમાણે માનવ નિર્માણ થશે એ પ્રમાણે વનસ્પતિ નિર્માણ થશે એ પ્રમાણે પ્રાણી નિર્માણ થશે તો જે કહ્યા છે એમાંથી માટીનો ખૂબ મોટો રોલ છે જે પ્રમાણે અગ્નિનો રોલ છે જે પ્રમાણે વાયુનો રોલ છે જે પ્રમાણે આકાશનો રોલ છે જે પ્રમાણે જળનો રોલ છે એવો જ ભૂમિનો રોલ પણ એટલો જ છે પરંતુ આ વિજ્ઞાન કઈક વેદોમાં પડ્યું રહ્યું અને બીજું બીજું જ્ઞાન એ સાયન્ટિસ્ટોની લેબની અંદર એમના થીસીસની અંદર પડ્યું એ વિજ્ઞાન એ નોલેજ એ જ્ઞાન એ ઇન્ફોર્મેશન એ લોકો સુધી પહોંચાડવા માટેનો એક નાનકડો પ્રયત્ન આપણે ત્યાંથી આપણે કરી રહ્યા છીએ અને ત્રીજી તારીખે થાય છે ગઈકાલે રાતે મારે સદગુરુ સાથે વાત થઈ એ ફોરેનમાં છે ઘણા વર્ષોથી ત્યાં છે અને ઘણા બધા યુરોપના દેશના ઘણા પોલિસી મેકર જે લોકો છે એમની સાથે એમણે વાત કરી આ વાત એક નાનકડી આ ઘટના એવું લોકો નો પુરુષાર્થ એ દિશામાં થઈ ગયો છે એક બે લોકો નહીં હજારો હજારો લોકો લાગી પડ્યા છે હજારો હજારો સાયન્ટિસ્ટો લાગી પડ્યા છે શું થશે તમને ધ્યાન ઉપર મૂકવું આવનારી એન્વાયરમેન્ટ માટેની જે કોપ માટેની સમિટ થવાની છે એ આવનારી યુરોપની અંદર થવાવાળી વાળી સમિટની અંદર આ પ્રોજેક્ટ ત્યાં આગળ પહોંચે અને દુનિયાને જેમ આપણી ઋષિ સંસ્કૃતિએ જીવન જીવવા માટેનો દિશા બતાવી એ સત્વ ફરી એ જ અલગ સ્વરૂપની અંદર એ અલગ ભાષાની અંદર એ દુનિયા સમક્ષ મૂકવાની વ્યવસ્થા કરવી પડશે દુનિયાભરની જમીન બગડી ગઈ છે દુનિયાભરની જમીન રાસાયણિક તત્વોના કારણે કરીને એ ધરતી લગભગ લગભગ મૃત્યુ હાલતમાં થઈ ગઈ છે માટી એના જે પોષક તત્વો હતા એની અંદર જે જૈવિકતા હતી એ નાશ પામી છે એના કારણે કરીને ગમે એટલું ખાવ તો પણ પેટ ભરાય છે પણ તાકાત નથી નથી આવતી આવતી તો કારણ શું માટીની નાશ પામી છે એને ફરી કરવાની વાત છે હવે આ વાત જયારે હું કરું છું તો ઘણા તો એમ કે છે શંકરભાઈ શું વાત કરો છો ગાંડા જેવી અમે આટલા વર્ષોથી ખેતી કરવા અમને ખબર નહીં હોય ઘણા તો મજાક મશ્કરીમાં કરે છે પણ હા ઇતિહાસ ગાંડા લોકોએ જ બનાવ્યો છે અને કોઈ કે તો સમજણપૂર્વક ગાડા થવું પડે અને સમજણપૂર્વક પ્રજા કલ્યાણ માટે ગાડા થઈએ બીજાના ભલા માટે ગાડા થઈએ તો એનો સંતોષ અને ઘણો હોય છે જેની કોઈ કલ્પના બાકીના લોકો નહીં કરી શકતા હોય એવો સંતોષ એ ગાનપણમાં પણ મળે છે એટલે જ કોઈ કીધું છે ને મીરા ગાડી નરસિંહ ગાડા વાત કરી છે ને હા હશે બસ આપણે એવા ગાંડા થવું છે પરોપકાર માટે થવું છે બીજાના ભલા માટે થવું છે તમારા બધાના સહયોગથી થવું છે નગરપાલિકાની સમગ્ર ટીમને હું હૃદયથી આજે અભિનંદન આપીશ આ કામ કરો જલ્દી પૂરું કરો છ મહિનાની મર્યાદામાં આ કામ બધા પૂરા થવા પડે ગુણવત્તાવાળા થાય અને આટલા પૂરા થયા પછી હજુ બીજા કામ આવે છે એના વગર હજુ નવા માગો નવા લાવીને હજુ વ્યવસ્થા કરશું પૂરતું હોય બધું મારી પાસે માગોમાં વ્યવસ્થા કરવા રહીશું સરકાર આપણા માટે ઉદારતાપૂર્વક શ્રી આપણા ખરાતની વાત આવે છે ખૂબ પોઝિટિવ છે જે કંઈ કરવું હશે બધું કરશું પરંતુ એનો અમલ જલ્દી થાય એના માટેની વ્યવસ્થા જલ્દી કરો અને ભવિષ્યની અંદર શહેરમાંથી સારી ટીમ મળે એના માટેની જવાબદારી નગરજનોની પણ છે કે નગરજનોએ પણ સારા જનપ્રતિનિધિઓ ભવિષ્યની અંદર ચૂંટીને મૂકવા પડે તો આવનારા બે ત્રણ વર્ષની અંદર હજુ જે પ્રમાણે ખરાતને આપણે લઈ જવું છે ને એ પ્રમાણે લઈ જઈ શકાય મને એની અંદર સંતોષ થાય મને એમ થાય કે હા હા કરો કરવા જેવું છે અને હક અને અધિકારથી મારી પાસે આવીને કહીએ કે હું વાત માની શકું અને એ કામને આગળ આપણે લગે લગાવી શકીએ એ પ્રમાણેની ટીમ બનાવવાનું કામ પણ તમારે બધાએ ભેગા મળીને કરવું પડશે તો જાહેરમાં બધાને આટલી વાત પણ કરું છું